બિદડા ખાતે શ્રી ઓતરા યક્ષદાદા મંદિરે શ્રી રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ આયોજિત શ્રી ક્ષત્રિય સંઘાર સમાજનું શસ્ત્ર પૂજન સમી પૂજનનું ભવ્ય કાર્યક્રમ યોજાયું. ક્ષત્રિય સંઘાર સમાજની એકતા અને સંગઠનનું પર્વ એટલે વિજયાદશમી દશેરાનું પર્વ. શ્રી ઓતરા યક્ષદાદા મંદિર બિદડા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ આયોજિત શ્રી ક્ષત્રિય સંઘાર સમાજનું શસ્ત્ર પૂજન સમી પૂજનનું ભવ્ય કાર્યક્રમ યોજાયું હતું. કાર્યક્રમના પ્રારંભે સમાજના આગેવાનો, વડીલો, યુવાનો અને બાળકો દ્વારા શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ ભૂદેવો શ્રી પ્રફુલભાઈ રાજગોર અને પિયુષભાઈ રાજગોરે કરી હતી. નિવૃત્ત નાયબ મામલતદાર જખરાજજી ભોવા સાહેબ, હીરાજી નારાયણજી, ડોક્ટર ખુશાલસિંહ ચંદ્રોગા, દેવાજી ભાટી, કાનજીભા યક્ષદાદા મંદિર પૂજારી, વાઘજીભા સંઘાર, વિલુભા બકુજી, મંગલભા રમુભા, કેપ્ટન જખુભા સંઘાર, દેવાજી ભાટી, ખીમરાજભા સંઘાર, ભાવેશભાઈ આણંદ, જયરાજસિંહ ચંદ્રોગા, કાનજીભા બુધિયાજી, દિનેશસિંહ પ્યાજી, કવિ કલ્પેશભા જામોતર વાયુ, નારાયણજી અબજી, જયંતિભા બિદડા, હીરાભા સંઘાર બિદડા, દસુભા હીરાજી, કિશોરસિંહ સરવૈયા, હરેશસિંહ ચંદ્રોગા, ભરતસિંહ આર્મી, મુંબઈથી લક્ષ્મીચંદભા કાકુજી, ડોક્ટર રોહિતસિંહ સંઘાર, લાખાજી પ્યાજી, યોગરાજસિંહ વાગડ, પ્રવીણસિંહ ભોવા, જયુભા ભોજાય, ભરતભા નાથાજી, કનૈયાભા બિદડા, વિલુભા વાઘેલા, કાનજીભા જામોતર, સમૂહ લગ્નોત્સવ પ્રમુખ શ્રી નારાયણભા જખુભા, અરવિંદ સંઘાર વાડાસર વગેરેએ શસ્ત્ર પૂજન કર્યું હતું. ત્યારબાદ સમાજના આગેવાનો, વડીલો, યુવાનોનું આ તકે વિશેષ સન્માન કરાયું હતું. ક્ષત્રિય સંઘાર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં શસ્ત્ર પૂજનના ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા અને આજના વિજયાદશમીના પર્વે ગૌરવની લાગણી અનુભવી હતી. રણજીતસિંહ ભાટી, ચર્ચિતસિંહ સરવૈયા, મહિપતસિંહ ચંદ્રોગા, મયુરસિંહ, ભવ્યરાજસિંહ ચંદ્રોગા વગેરે યુવાનો અગ્રણીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કિશોરસિંહ સરવૈયાએ અને આભાર વિધિ જખરાજજી ભોવા સાહેબે કરી હતી. આ પ્રસંગે સમાજની એકતા વધે, યુવાનો શિક્ષિત બને તે માટે આહવાન કરાયું હતું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સૌએ સાથે મળીને મહાપ્રસાદ લીધો હતો. ખુશાલસિંહ ચંદ્રોગા, ઈશ્વરભાઈ દરજી દેવપર, યોગરાજસિંહ વાગડે સૌને સાફા પહેરાવી આપવાની કામગીરી કરી હતી, જેમનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે ખાસ આફ્રિકાથી ટ્રસ્ટના પ્રમુખ શ્રી એસ.કે. સંઘાર અને બિદડા ગામના ભૂતપૂર્વ સરપંચ, mandvi તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી સુરેશભાઈ સંઘારે વિજયાદશમીના પર્વનું સૌને શુભેચ્છા સંદેશ પાઠવ્યું હતું.
આજે દશેરા પર્વ નિમિત્તે સમસ્ત ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા અને રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં kutch વાગડ અને kutch સૌરાષ્ટ્રના સંઘાર ભાઈએ તો અહીંયા શસ્ત્ર પૂજન કરતા હોય છે. અસત્ય ઉપર સત્યનો વિજય એટલે દશેરા, અને એ નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન દર વર્ષે થતું હોય છે.
કાર્યક્રમ જો હું તમને કહું તો ક્ષત્રિય સંઘાર સમાજ ભેગો આ મારી ચોથી પેઢી છે. લગભગ 400 450 વર્ષોથી અમે શસ્ત્રપૂજન કરાવતા આવ્યા છીએ અને સંઘારભાઈ તો શસ્ત્રપૂજન કરતા આવ્યા છે. આટલો જૂનો ઇતિહાસ છે અને છેલ્લા 10 વર્ષથી રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ દ્વારા સારામાં સારું આયોજન ધર્મ જાગૃતિ કે સમાજ જાગૃતિ માટેનું કરવામાં આવી રહ્યું છે.
પહેલાં તો સૌને જય જખદેવા. કહેવાનું તો ખાસ એટલું છે કે અમારી ક્ષત્રિયોની પરંપરા જે વર્ષોથી અમે જાળવી છે, અમે સંઘાર ક્ષત્રિયમાંથી આવીએ છીએ. આમ તો સદીઓ પુરાણી અમારી આ પરંપરા છે અને અમે મોટા યક્ષ ઉપર આ પરંપરાને અનુસરીએ છીએ. વર્ષોથી ત્યાં શસ્ત્રપૂજન કરીએ છીએ, કરતા આવીએ છીએ અને કરતા રહેશું. પણ અમારા જે ટ્રસ્ટ છે રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ, એને એક એવો સારો વિચાર આવ્યો કે ચાલો ને ભાઈ, આપણે એક જ જગ્યાએ શસ્ત્રપૂજન કરીએ છીએ દાદાના સાનિધ્યમાં, તો જેટલા આપણા ભાઈઓ સંઘાર ક્ષત્રિય ભાઈઓના ગામો છે તો એ ગામોમાં આપણે શસ્ત્રપૂજન કરીએ. શસ્ત્રપૂજન દ્વારા સનાતન ધર્મનો આપણે પ્રચાર કરીએ અને આવતી પેઢીને આપણે આપણા આ પરંપરાને કેમ જાળવીએ એની પ્રેરણા આપીએ. તો વર્ષોથી અમારું આ જે ઘરેણું છે શસ્ત્રપૂજનનું એ અમે કરતા આવ્યા છીએ.
આજે બિદડા મંદિરે રાજપૂતાના સંઘાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અલગ અલગ ગામોમાં શસ્ત્રપૂજનનું આયોજન થાય છે. આ વખતે બિદડા ગામના ઓતરા જગદાદાના સાનિધ્યમાં બહુ સરસ અને ભવ્યથી ભવ્ય આયોજન થયું છે. એની અંદર નાના બાળકોથી કરી અને યુવાનો અને અમારા સમાજના વડીલો અહીં ઉપસ્થિત રહ્યા છે અને એ લોકોએ સૌએ મા ભવાની પાસે સમાજ અને રાષ્ટ્ર સારી એવી પ્રગતિ કરે અને સમાજની અંદર રહેલા જે સારા ગુણો છે એ કેવી રીતે ખીલે અને સમાજ સશક્ત અને શક્તિશાળી સમાજ બને, શક્તિશાળી લોકોનું નિર્માણ થાય, સારા વિચાર અને અસત્ય ઉપર સત્યનો વિજય થાય, એ રીતના વિચારો સમાજની અંદર પ્રસરે એ ભાવનાથી સૌ હળીમળી અને મા ભવાનીની શસ્ત્રની પૂજા કરી છે આજે. અને સાર એટલે સર ઊંચો કરીને સમાજ અને રાષ્ટ્ર જીવી શકે અને એ માટે અને શસ્ત્ર અને બાહુબળથી સમાજ શક્તિશાળી સુખી સંપન્ન બને. દરેક દિવસ જે ભગવાન છે, જે દેવ છે, એના હાથમાં શસ્ત્ર હોય છે. અત્યારે નવરાત્રિનો પર્વ આપણે પૂર્ણ થયું છે. મા ભવાનીના આઠે હાથમાં શસ્ત્રો હોય છે. એ શસ્ત્રની પૂજા કરી અને મા ભવાની એવી અમે પ્રાર્થના કરી છે કે સમાજ જે છે એ સારી દિશામાં, સત્ય દિશામાં અને શક્તિશાળી બને એ ટાઈપનું અમે કર્યું છે.
જય ભવાની. આજે દશેરા જે પારંપરિક અમારો તહેવાર છે, ક્ષત્રિયોનું, રાજપૂતોનું જે પરંપરા છે, વડીલોએ અમને શીખાવી, એ જે ધારા છે આજે નાના છોકરાઓને, યુવાનોને શીખાવી અને એના માધ્યમથી અમારી જે ખોયેલી પ્રતિષ્ઠા છે, જે ગૌરવ છે, જે ઇતિહાસ છે, એ બધાને પુનઃ જાગૃત થાય. અમારો જે પોશાક છે આ તમે જોઈ રહ્યા છો, જે ભારતભરમાં તમને ક્યાંય જોવા નહીં મળે એવો લોકોને, યુવાનોને બધાને જાણકારી મળે અને ખ્યાલ આવે કે આપણે શું છીએ અને દેશ માટે આપણા વડવાઓએ શું કર્યું છે, સનાતન ધર્મ માટે શું કર્યું છે, એની પ્રેરણા મળે, એક સંગઠન વધે અને રાષ્ટ્રભાવના કેળવાય. એના માટેનું આ એક અમારો પ્રતિવર્ષ એક અમારું આ આયોજન છે ધાર્મિક, અને એમાં માની આરાધના કરીએ છીએ, પૂજા કરીએ છીએ. અમારા ઈષ્ટદેવ યક્ષદેવ સાયરીમાં બધાની સેવા પૂજા કરીએ છીએ, વડીલો સાથે મળીએ છીએ, આશીર્વાદ લઈએ છીએ. અને અમારો ટ્રસ્ટ છે એના માધ્યમથી, રાજપૂતાના સંઘાર ટ્રસ્ટના માધ્યમથી જે ધાર્મિક તો કરીએ જ છીએ, સાથે સાથે જે મેડિકલ છે, શૈક્ષણિક છે અને જે સામાજિક કાર્યો છે, દેશ હિતના કાર્યો છે, એ બી અમે એના માધ્યમથી કરતા હોઈએ છીએ.
શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
આજનો કાર્યક્રમ અતિ ઉત્સાહી થયો છે. જે આપણી ક્ષત્રિય સમાજની પરંપરા છે એ પરંપરાને એવી જ રીતે આગળ વધારવા માટે આજે યુવાનો ઘણા બધા અહીંયા આવ્યા છે અને એ પરંપરા કાયમી ટકી રહે એના માટે બધાએ વડીલો અને યુવાનો ખભે ખભા મિલાવી અને આગળ વધી રહ્યા છે. આ શસ્ત્ર પૂજા અને શાસ્ત્ર એ બે સિવાય આપણો જીવન વ્યર્થ છે. ભગવાને આપણને અહીંયા મૂક્યો છે તો કાંઈક કરી જઈએ એ ભાવનાથી આપણે સમાજમાં કેમ પ્રગતિ થાય એના માટે સદવિચાર અને સારો શિક્ષણ આવે અને જે સમાજની અંદર વ્યસનનો જે બહુ જ વ્યાપક વધ્યો છે એ ઓછો થાય એના માટે આપણે સૌ ભેગા મળી અને સમાજમાંથી કોટેવું અને વ્યસન મુક્ત થાય એવું આપણે ઝુંબેશ ઉપાડીએ. આ દિવસે પ્રતિજ્ઞા લઈએ કે આપણે હરેક યુવાનને આ જે હમણાં જે ઝેર કે કહી શકાય એવા વ્યસનો, જે ઝેર ચૂટકીને પાનપરાગ ને એવા બધામાંથી મુક્તિ અપાવીએ. આ દશેરા નિમિત્તે આપણે સૌ સંકલ્પ લઈ અને સમાજને વ્યસન મુક્ત બનાવીએ એવી સમાજના યુવાનોને શુભેચ્છા અત્રે આપું છું.